ગુજરાતવાળા કોઈ કરાટે ડોક્ટર એસોસિએશનના દ્વારા નેશનલ કરાટે ચેમ્પિયન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના સનરાઈઝ કરાટે એકેડમીના બાળકોનું ખૂબ સારું પ્રદર્શન રહ્યું હતું. આ ચેમ્પિયનશિપનું આયોજન કાંકરિયા તળાવ, અમદાવાદ મુકામે કરવામાં આવ્યું હતું, જેમાં ભારતભરથી ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, કર્ણાટક, આસામ, ઓડિશા, વેસ્ટ બંગાળના તમામ રાજ્યો એમાંથી આશરે ચારસો કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કરેલ હતું, જેમાં ગુજરાતમાંથી ટીમ સુરતના સનરાઈઝ કરાટે એકેડમીના બાળકોનું ખૂબ સારું પ્રદર્શન રહ્યું. આ બાળકોને સનરાઈઝ કરાટે એકેડમી પ્રેસિડેન્ટ મેહુલ કબીરાના નેતૃત્વ હેઠળ તાલીમ મેળવેલ. હજીતમાં નંબર એક તુષાર ચુડાસમા સિલ્વર મેડલ, નંબર બે હડિયા દીક્ષિતા કાતા ગોલ્ડ મેડલ, નંબર ત્રણ બિન વૈભવ ગોલ્ડ મેડલ, નંબર ચાર કુંભાર ભારતી ગોલ્ડ મેડલ, નંબર પાંચ ભગત માનવ ગોલ્ડ મેડલ, નંબર છ સૈયદને પ્રથમ બ્રાઉન મેડલ, નંબર સાત ભાવેશ્વર ભાગેશક બ્રાઉન મેડલ. મુખ્ય હવે આ બાળકો ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ માટે વડોદરા ખાતે જવાના છે. મહેમાન તરીકે સાઉથના એક્ટર સુમન તલવારે ચેમ્પિયનશિપમાં હાજરી આપી હતી અને વિદ્યાર્થીઓને અને બહેનોને ખાસ સંરક્ષણ માટે પ્રેરિત કર્યા હતા, જે બદલ સ્કૂલના પ્રિન્સિપલ તેમજ કરાટે કોચ સહિતના અધિકારીઓએ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
તુષાર, મેં અહીંયા સનરાઈઝ કરાટે એકેડમીમાં કરાટેની તાલીમ મેળવું છું. અત્યારે અમદાવાદમાં જે નેશનલ કોમ્પિટિશન યોજાઈ હતી ત્યાં અમે રમવા ગયેલા અને સારા રેન્ક પણ લાવેલા છીએ. હવે અમે ઇન્ટરનેશનલની તૈયારી કરીએ છીએ, જે સપ્ટેમ્બરમાં રાખેલ છે વડોદરા ખાતે. ત્યાંની અમે પ્રેક્ટિસ કરીએ છીએ.
કઈ રીતની ત્યાં આખી જે ટુર્નામેન્ટ હતી, કેવી ટફ હોય છે, શું ધ્યાન રાખવા જેવી બાબત હોય?
ત્યાંની ટુર્નામેન્ટ બહુ ટફ હોય છે. ત્યાંની એજ કેટેગરી પ્રમાણે બધા આવે છે, સેવન્ટીન અપ, એટીન અપ એ રીતે. અમારી એજ કેટેગરીમાં ખૂબ સારા ફાઇટરો હતા, તેમની સાથે ફાઇટ કરી અને અમને પણ બહુ મજા આવી.
તમારો કયો રેન્ક આવ્યો અને હવે આગળ શું બનવા માંગો છો?
મારો ફાઇટમાં સેકન્ડ રેન્ક આવ્યો છે અને આગળ એવી ઈચ્છા છે કે ગવર્મેન્ટ રમું અને આગળ ઓલિમ્પિક ટાઈપ જાઉં.
મેં હું Mehul Kabira, Sunrise Karate Academy president. હું છેલ્લા ચાર વર્ષથી કરાટે ક્લાસીસ ચલાવું છું, જેમાં અત્યારે જે અમદાવાદ ખાતે નેશનલ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં મારા પંદર સ્ટુડન્ટ જેટલા પાર્ટિસિપેટ હતા, જેમાંથી સાત સ્ટુડન્ટ જેટલા નંબર લાવ્યા છે, જેમાં ચાર સ્ટુડન્ટ ફર્સ્ટ રેન્ક લાવ્યા છે અને ત્રણ સ્ટુડન્ટ સેકન્ડ રેન્ક લાવ્યા છે. હું અહીંયા ડીઆર વર્લ્ડ, જે માતાવાડી રોડ પર ડીઆર વર્લ્ડ મોલ છે, ત્યાં હું સન એકેડમી ચલાવું છું. છોકરાઓને પાંચથી સાત એની પ્રેક્ટિસ ચાલે છે. ડેલી બે કલાક છોકરાઓ પ્રેક્ટિસ કરે છે, ખૂબ મહેનત કરે છે છોકરાઓ. અને હું ખાલી કરાટે નહીં પણ મિક્સ માર્શલ આર્ટ શીખવાડું છું, જેમાં સેલ્ફ ડિફેન્સ આવી જાય છે, હથિયાર તાલીમ આવી જાય છે અને પોતાનું સંરક્ષણ કેવી રીતના કરી શકીએ એ બધી જ તાલીમ એમાં આવી જાય છે.